નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોની અંદર આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી જો તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી મળતી રહે. તો આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ખેડબ્રહ્મા આઠસો પચાસથી એક હજાર, ઉપલેટા પાંચસો સિત્તેરથી એક હજાર ત્રીસ, મોડાસા નવસો પચાસથી બારસો એક્યાસી, ભિલોડા આઠસોથી એક હજાર એકસો, ભેંસાણ પાંચસો એકથી અગિયારસો એકતાલીસ, જેતપુર છસો એકવીસથી એક હજાર એકસો એકાણું, અમરેલી છસો છપ્પનથી એક હજાર એકસો બાણું, વડગામ નવસો પંદરથી અગિયારસો એક, પાટણ સાતસો પચાસથી એક હજાર અડતાલીસ, ઢીમા આઠસો પચાસથી એક હજાર તોતેર, વાવ નવસો અગિયારથી એક હજાર, જામખંભાળિયા આઠસોથી અગિયારસો સાઠ, સિદ્ધપુર આઠસોથી એક હજાર એકસો ચાલીસ, વાંકાનેર સાતસોથી એક હજાર બસો છ્યાસી, હળવદ નવસો એકાવનથી બારસો સાઠ, થરાદ આઠસોથી અગિયારસો પચાસ, વિજાપુર નવસોથી તેરસો પચાસ, ધાનેરા નવસોથી અગિયારસો સત્તાવન, દિયોદર નવસો ચાલીસથી તેરસો, ધાંગધ્રા નવસો ચોત્રીસથી એક હજાર એકસઠ, થરા નવસો ચાલીસથી અગિયારસો ચૌદ, શિહોરી નવસોથી અગિયારસો પંચોતેર, નેનાવા નવસોથી બારસો, ભાભર નવસો પચાસથી એક હજાર પંચોતેર, ગુંદરી નવસો પચાસથી તેરસો પંચ્યાસી. તો મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા જે ખેડૂત મિત્રો છે એમના વિડીયો શેર કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ.